પેલું છે આપણે 2 બાય 4ની લાદી ટાઈલ.
હમ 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 કાંઈ
હમ હમ
હા, ક્યાં છો? હેઠે ને? આવો તો વાંધો નહીં. ઊભા રહો, ઊભા.
હવે ભાઈ આપણે ઉતાવળ રાખો થોડી.
હમ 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 હમ. આમ ખેહો.
કાંઈ કરતા ઊભા રહો, પકડી રાખો. થઈ ગયું?
એમ નહીં, તમારે બધું કહેવું જ જોઈએ.
આવી ગયું?
હમ.
બસ કાંઈ કાઢી રાખો.
આ ભાઈ આપણે ઘોઘાભાઈ છે, એ માલ વેવે છે રેતીનો.
અમારું આવવું જોઈએ.
અરે તમારે તો મારો ભાઈ પહેલા તમને લીધા.
અમારું ન આવવું.
હા ભાઈ, લાલભાઈ તો લાદી ઊભી રાખીને ઊભા છે ઓલા ભાઈની વાટે. આ
તમે તો આમ સ્લોપ રાખ્યો.
એટલે આ લેવલમાં જ છે એટલું. પછી અહીંથી આમ ચલો ના 100 ઇંચ માલ આવશે, થોડો 100 ઇંચ માલ દેવાય.
આ
ત્યાંથી આમ ચલો આપી દીધો અડધા અડધા ઇંચનું.
ઓલી બાજુ.
હા, ના આપણે નાઇટ ઓફ છે ને ના અંદર ડેલામાં નથી આમ પાણી ના હવે હેઠે જાય થોડું, પછી ઉપર આવી જાય.
ઓલા પણ
હા, એ એક ત્રણ વાર નીચે આવી જાય.
આ બાજુ સલપ થોડોક રહે ને પાછો ખૂણો, તો અહીંયા પાછો ખૂણો મળી જાય.
આમ ત્યાં આમ જ પાણી જાય સીધું ઓલા ખૂણામાં. હા, એ આ ત્રણે ખૂણે એક જ છે.
ઠીક, આ ખૂણો હરખો રાખ્યો, ત્યાંથી બેહાડી દીધું.
હા, નાઈથી બે દીધું ખાલી બસ, એટલે પાણી સીધું ડેલામાં.